નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરો માત્ર એક એસએમએસથી. હવે આધાર અને પાન કાર્ડ SMS દ્વારા લિંક થશે, જાણો કેવી રીતે. આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવાનું થયું હવે સરળ. આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવા માટે એક ખૂબ જ સારી સેવા સરકારી સાઇટ પરથી આવી છે. જો તમે પણ માત્ર એક SMS દ્વારા તમારા આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવા માંગતા હોય તો આ સમાચાર અંત સુધી જોઈ લો. આ સમાચારમાં અમે તમને પગલાં મુજબ જણાવીશું કે તમે તમારા આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કેવી રીતે કરી શકો છો. જેથી આ સેવાનો લાભ લેવા માટે માત્ર આ સમાચાર જોઈ લો. આધારને પાન સાથે લિંક કરવાની પ્રક્રિયા ઘણી રીતે થઈ શકે છે, જેમ કે આવકવેરા વિભાગના ઈ ફાઇલિંગ પોર્ટલ દ્વારા, આધાર કેન્દ્ર દ્વારા અથવા SMS મોકલીને. જેઓ ઇન્ટરનેટની સરળ એક્સેસ ધરાવતા નથી અથવા ઓનલાઈન પોર્ટલ પર નેવિગેટ કર્યા વિના સીધી પદ્ધતિ પસંદ કરે છે, તેમના માટે SMS દ્વારા લિંક કરવું એ એક અનુકૂળ વિકલ્પ બને છે. જો તમે પણ કોઈ પણ મુશ્કેલી વિના SMS દ્વારા તમારું આધાર પાન કાર્ડ સાથે લિંક કરવા માંગતા હોય તો સંપૂર્ણ વિડીયો જોઈ લેજો. જો તમે તમારા આધાર કાર્ડ અને પાન કાર્ડને SMS દ્વારા લિંક કરવા માંગતા હોય તો સૌથી પહેલાં તમારો મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે નોંધાયેલો હોવો જરૂરી છે. આ પછી તમારે તમારા મોબાઈલ નંબર પરથી એસએમએસમાં UID PAN લખવાનું રહેશે અને એક સ્પેસ આપીને તમારો 12 અંકનો આધાર કાર્ડ નંબર લખવાનો રહેશે. ફરીવાર સ્પેસ આપીને તમારો 10 અંકનો પાન કાર્ડ નંબર લખવાનો રહેશે. આ પછી 567678 અથવા 56161 નંબર પર SMS મોકલો. આ પછી તમને તેના જવાબમાં PAN Aadhaar link confirmation message મળશે. આ ટાઈપિંગ સરળ રીતે સમજવા માટે સ્ક્રીનશોટ વિડીયોમાં લગાડી દઉં છું, જે ધ્યાનથી જોઈ લેજો. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો, જેથી આજની આ મહત્ત્વની માહિતી બધા સુધી પહોંચી શકે.